વડીયામાં મેઘાવી માહોલ વચ્ચે નીકળી જન્માષ્ટમીની રથયાત્રા. મેઘાવી માહોલ વચ્ચે કરાઈ જન્માષ્ટમીની ભાવભેર ઉજવણી. સતત બે દિવસથી જામ્યો છે વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જામ્યો છે વરસાદી માહોલ. વડીયામાં મેઘાવી માહોલ વચ્ચે જન્માષ્ટમીની નીકળી શોભાયાત્રા. વડીયામાં મેઘાવી માહોલ વચ્ચે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળી છે. વડીયામાં મેઘાવી માહોલ વચ્ચે જન્માષ્ટમીની રથયાત્રા નીકાળવામાં આવી છે. મેઘાવી માહોલ વચ્ચે જન્માષ્ટમીની ભાવભેર ઉજવણી કરવામાં આવી રહી છે. સતત બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદી માહોલ જામ્યો છે. વડીયામાં મેઘાવી માહોલ વચ્ચે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળી હતી.